જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આયા હતા આજે કમલીવાડા અને પૂર્વાભાઈના અવસરનું કામ ચાલુ છે, તો તમને બતાવી દઉં કે કેટલા ભાઈઓ જમવા બેઠા છે.
આજે લાલ ફૂલ કરી. શેમાં કાઢું? ડાયરેક્ટ. હા, અલા ગ્લાસ હતા નહીં,
દાલ બાટી મંગાવી છે, અમે ખાલી રાઉન્ડ મારવા આવ્યા હતા
જો જો કોઈ ખાલી
અમુક ગ્લાસ હતા નહીં.
ને આજે દિવસ પહેલથી આવી ગયા. તમે પાછળથી સલનું બે જણા આવ્યા.
ત્યાં તો ખાઈ રહ્યો એટલે ગ્લાસ આવે તને બધાને.
આમાં સાસ પીવાની
ઓવર પણ ગ્લાસ જોઈએ.
એટલે સાસ તો આપણે ગ્લાસ હાલે. પેલા પેલા હારી દાળ તો લઈ લો,
કે રાતે
એ કિશન ભાઈ આલા રડો.
ખાવાનું ચાલુ કરો. ને આમાં આપણે ફૂમતાજીના ભાઈ કિલણજી, સલ્લુ ને આપણે
ગ્લાસ ની ગાડી થયેલી.
માં ભેલા ભેલા રાખવા યાર.
હરીબા તમારા ગ્લાસ.
કિશન ને બાઉબા ને અભિક ને ઓને દેશી ભાષામાં બોલું ને આપણે નોમ તો દશો, હાલના માટે દશો.
ઓમકાર બધાય
હરીબાની ચા લે.
ના ના, હાલની તારીખમાં દશો કહેવાય,
હરીબાની ચા ને હરીબાની ચા જ કહેવાના હોય એને.
ચા કહેવાય. વડીલોની એક જ રાય, હરીભાઈની ચા, હરીભાઈની ચા. હો ભાઈ. તો આજે આપણે બધું બ્લોગમાં બતાવવાનું છે જે જે માતાજીના અવસરમાં કામ ચાલુ છે ને કેટલું કામ પટ્યું છે.
બિલમાં તમે લઈ લો હળો. તમે લઈ લો ને મને આલો આ બાજુ.
તો પેલા કના કના ઘર આવ્યા છે બધું આપણે બતાવી દઈએ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. જમીન પછી મકાન જવાનું છે આપણે ઘર મકાન પૂર્વાભાઈના માતાજીના મંદિરો અમે.
ના, અમે લગી લગી ખાઈને આયા હતા એમ તો.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોડાઈ રહેજો, તો તમને બધું લોકેશન, કેટલી તૈયારી કરી માતાજીના અવસર માટે એ તમને બધું બતાવી દઉં. જય માતાજી.
મગજેવડો માડળો ને મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. કાયાનું છે કોળિયું ને દલનો દીવો, કાયાનું છે કોળિયું ને દલનો દીવો, મારા ઘરે પૂર્વા ભાઈનો અખંડ તે દીવો, રુદિયા રાજીના રે કરે પૂર્વા ભઈની મેર, રુદિયા રાજીના રે.
તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈનો અવસર આવે છે તો સાફ સફાઈ ચાલુ છે, તો તમને બતાવી દઉં. જો વિષ્ણુલાલ, આપણે કરણસિંહ. તો આપણે પૂર્વાભાઈનો અવસર અઠ્યાવીસ તારીખે છે ના, વિડીયો આપણે મૂકવાનો છે બધા કટ ભેગા કરીને ઓગણત્રીસ તારીખે. આ વ્લોગ આપણે લેટર મૂકવાનો, એના કારણથી આપણે હાલ શૂટ કરીએ. જે જે કોમ થાય તમને બતાવી દેવું. ને આ મકા જો અભિક,
કેમ બાબા બોલાવી દઉં.
અમારે અભિક, પ્રેમ બાપો ને ઝલુભા.
પેલું બાજુ બોલાવે, પેલું બાજુ કોણ બોલાવે એ તો ખબર નહીં, પણ કોક બોલાવે એવું હોય.
તો આ અમારે પૂર્વાભાઈની અવસરની તૈયારી છે બધી, તો સાફ સફાઈ કરવાનું હોય. કેટલા ઘર તૈયાર થઈ ગયા તમને પછી ઘડી કરીને જણાવું કે કેટલા ઘર તૈયાર છે, કના કના ઘર છે, બધું તમને જણાવી દઉં ઘડી કરી. પહેલાં તો આપણે બધું જે છે ક્લીન કરી દઈએ ને આપણે પેલી મકા મંદિરનું પણ કામ ચાલુ જ છે. તો ચલો ઘડી કરીને પછી મળીએ. આપણે નવા ઘર તમને સમજાવી દઈએ કે કના કના ઘર છે, પહેલું ઘર કનું છે અને છેલ્લું ઘર કનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. જય માતાજી.
કરે પૂર્વા ભઈની મેર. આ મગા જેવડો માડળો ને તલા જેવડું દેવ, મગા જેવડો માડળો ને તલા જેવડું દેવ, મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ. એ મારે મારી પૂર્વા સદી ભજવાની ટેવ.
જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા કમલીવાળા ને આપણે એક વાત જણાવવાની હતી કે કના કના ઘર છે ને કઈ લાઈનમાં કનું ઘર આવ્યું છે તમને જણાવી દઈએ. આપણે જણાવવાનું થોડું બાકી હતું, તો પહેલથી શરૂઆત કરીએ આપણે પહેલાં ઘેરથી જ. તો આ ઘર છે આપણે ફૂમતારજીનું ને એની બાજુમાં ઘર છે આપણે મફુ કાકાનું. આખી લાઈનમાં હેડી જાવ, બહુ ટાઈમ લાગશે.
હે હોમી લાઈન કે જઈએ કે જે એની હોમીની લાઈનનું ઘર છે એ આપણે ભરતસિંહનું છે. ને આ છે મફુ કાકાનું ઘર. ને મફુ કાકાના ઘરના હોમે છે આપણે ચલુભાનું ઘર. એ કોમ ચાલુ જ છે, હજી ઘરનું કોમ પટ્યું નહીં. ને ત્રીજા ઘરે જઈએ આપણે. ને ત્રીજું ઘર છે અમારું, એટલે કે હરિભાનું ઘર. તો આ છે હરિભાનું ઘર. ને હરિભાના ઘરના હોમે છે ભાવેશનું ઘર, એનું પણ કોમ ચાલુ જ છે. ને આપણે જઈએ હવે ચોથા ઘરે. તો ચોથું ઘર છે આપણે ભૂપતસિંહનું. આ છે ભૂપતસિંહનું ઘર. ને એના હોમે ઘર છે આપણે અભિકનું. આ લાઈન કમ્પ્લીટ થઈ ગયેલી છે ને આ લાઈનમાં થોડું ઘણું કોમ બાકી છે. ને છેલ્લું ઘર છે આપણે બળુભાનું. તો આ છે આપણે બળુભાનું ઘર, જોઈ લો. ને એના હોમું ઘર છે આપણે વાઘુભાનું. તો આ દસ ઘર એસબી હિન્દુસ્તાની ટીમના છે. જે પહેલેથી પહેલું ઘર છે આપણે ફૂમતાળજીનું, બીજું ઘર છે આપણે મફુ કાકાનું, ત્રીજું ઘર છે હરિભાનું, ચોથું ઘર છે ભૂપતસિંહનું, પાંચમું ઘર છે બળુભાનું, ને છઠ્ઠું ઘર છે આપણે આ વાઘુભાનું, ને સાતમું ઘર છે અભિક ના અભિકનું, ને આઠમું ઘર છે આપણે ખેગારજીનું, ને નવમું ઘર છે જલુભાનું એટલે બાસ્કુજી, ને દસમું ઘર છે આપણે ભરતસિંહનું. તો ભરતસિંહ ને ફૂમતાજી તો હોમે હોમે છે, એટલે આખી સી આકારમાં જે આપણે સોસાયટી બનાવેલી છે એ રીતે નંબર આલી દીધા ને એ નંબર આપણે પૂર્વાફઈએ પાડ્યા છે. ચિઠ્ઠીઓ મૂકી હતી ને પછી ચિઠ્ઠીઓમાં જે નંબર આવ્યા એ પ્રમાણે ઘર લીધા બધા. અને આ તો બધા શરૂઆત જ છે આપણે પૂર્વાફઈની અવસરની. તો બધા ભાઈઓ હોય જ છે. હાલ આપણે જમાડીને આવ્યા, નાસ્તો લઈને આવ્યા હતા થોડો ઘણો, તો નાસ્તો કરી લીધો હોય. બસ વિડીયોમાં જોડાયા રહેજો. તો આપણે તમને જે અવસરની જે પણ તૈયારી છે તમને બતાવતા રહીશું. આપણે એ દિવસે તો બ્લોગ બનાવવાનો નથી, એટલે આપણે આ બ્લોગ બનાવીએ છીએ, જેમ કે એ ટાઈમે આપણે લાઈવ કરેલું હોય એના કારણથી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને વિડીયો જોતા રહેજો. જય માતાજી.
હાવરે હો નાનો અવસર યાદ રહ્યો, ફૂલ રે પસેડો માને ઓગણે રે પાથર્યો. હો દેશ રે પરદેશના જાગરિયા તેડાવજો, માતા રે પૂર્વા ફૈના હાલરિયા ગવરાવજો.
તો વડીલો માટે આજે આપણે બીજા દિવસે પણ નાસ્તો લાવી દીધો હોય ને પૂર્વાભાઈની અવસરની તૈયારી ચાલુ હોય. તો વડીલો હમણાં હોય જ રહી. તો આજે આપણે લાયા છો સેવ શેર. તો અમારે ભુવાજી ખાવા બેઠા છે. કેવું ભુવાજી, સારું હોય ને?
આવો સારું.
મજા આવે ને?
ચાહક મિત્રો કે જમવા રાડો.
તો અમારે સોંતુ બાપો, લાલા બાપો, મજા આવી ને?
જય માતાજી, મજા આવી ગઈ. આવો મજા આવો, યાદ કરાવે છે મને.
<laughs> મજા કરો. હમણાં લગભગ નાસ્તો જ કરે ને અમારે જેણો બાપુ નાસ્તો કરો ને અમારા પપ્પા હે ખાઈને આયા હે મારા પપ્પા તો.
નાસ્તો કરો સાહેબ. છે ખબર
અને અમારે વિપુલના પપ્પા, મારા માહો ને ભેમ બાપુ. ભેમ બાપા, કોઈ કેવું તમારે?
હા, કેવું છે મારે હવે દડા દડા ખાવા છે, કોઈ કરવું નહીં બીજું.
પાવ ને સેવ ઉશેર આપણે એ બે જણા વસ્તુ ભેગું કરીને ખાવાનું હોય. રોટલા નહીં, આમ તો ટોમેટાનું શાક આવે, આપણે જે સેવ ટોમેટાનું શાક કરો એવું જ છે. તો આપણે પણ થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કેમ કે અમે ત્રણ જણા એક જ બાઈકમાં આવ્યા, હું, નિર્મલસિંહ ને આપણે બાહુબા. બાહુબા વધી આપણે એ દાલ હેમો
ના બરોબર.
તમે વધારે તો પેલું થાય પછી, પણ લગભગ સમસો લાવી ફાવે, બીજી સમજી આમાં ના ફાવે. તો ચલો આપણે પણ નાસ્તો કરી લઈએ.
હૈયે ઉમંગ પાર વનવે પીએસ સરકાર, હૈયે ઉમંગ પાર વનવે.
ઝુમર નહીં, ઝુમર નહીં.
અરે હજુ એક તો નહીં આવી ભેગું ને એવું. જવા દો અંદર, હેડો બધા લાવી દો, લાવી દો અંદર.
બરોબર, આ તો હવે આવી જ છે વસ્તુ. એ પ્રોફાઇલ લાઈટ મારો પડે છે. બ્રાઉન સુગર બોલા.
બોકડ લાવી છે પણ.
બાપુ, અહીંયા ફાઇનલ કલર કયો આવવાનો? આ ફાઇનલ નેચરલ છે યાર, સ્ટોન કલર આવ્યો છે ને, ફાઇનલ નેચરલ સ્ટોન કલર જ છે.
પછી આ ફૂલમાં
છે એટલે ઝડપી કોમ પટાવવાનું છે. ઘણું ઘણું કામ પટી ગયું છે, અંદરના ભાગનું કામ છે એ પણ પૂરું થઈ જાય. હજી તો ક્લિયર મંદિરનો પણ બ્લોગ બતાવશું.
હજી તો ટીમના થઈ અમે પેલા લાઇટના ધોપલા માટે પેલા એ જ કરવાના.
કાલ
ના ના, કડિયા કોમ જ કરવાનું અત્યારે, ચિંતા ના અત્યારે જ થાય પુષ્પ બાપુ.
અત્યારે ના થાય, કાલ થાય. અત્યારે વાત સાચી, પણ અત્યારે મજા ના આવે.
પણ તું જો
કાલથી અમે આખા છૂટા જ અમે કરશે કાલથી જે લગભગ લગ લગીને અમારે ઘરે વીડિયો બંધ.
આ લેવલ માટે હમણાં એક કલાકનું કામ એક ચાલુ થઈ ગયું. એ બોલે છે? એક ફૂટ નહીં
જોર આવે છે શું?
ઉપર નીકળી ગયું.
હા? એ તો અત્યારે તો તમારે થઈ જાય.
જો નમાવતો ના એટલે આપણે મને
ટેબલ પકડી રાખજો.
ઓકે, ચલો ડન. હજી ઉપર એક સ્ટેપ ઉપર ફૂલ ઉપર હે થઈ ગયું. ચલો, નહીં આવે.
બરાબર નહીં?
ના, પણ જય બોલે લાગી ગયું.
હજુ ઊંચું કરવાનું ભાઈ, હજુ ઊંચું કરવાનું, હજુ પરફેક્ટ નહીં આવ્યું. આવું બસ હો, થોડા આટલે આવો.
હા
ઊંચું કરવાનું. આ ટેસ્ટિંગ કરી લઈએ એકવાર.
ભાઈ, વચ્ચે માણસ હોય તો એટલું રિઝલ્ટ મળે ને. આ તો માતાજી એ દિલીપ બાબા લેજે કે
બરાબર. પેલું નેતો વાળો ખેંચી
હાઉ.
કાકાનું ભાઈ, ભૂખ તો જેમ આવે છે? કાકાનું ભાઈ, આ જેમ આવે છે?
ઓય, કાચનું નીચે નેકળજી.
હા,
એ બીજો બીજો ના પડે.
પડશે ને તો પીડા થશે.
કાચનું કાચનું.
આપણે એવું કરીએ જ ને ને એ તો બીજા આખા કૃષ્ણ.
બોલો પૂર્વાભાઈ સતી
માત કી જય.
પીએસ સરકાર. આ મગજેવડો માડળો ને તલ જેવડું દેવ, મગજેવડો માડળો ને તલ જેવડું દેવ.
મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. હે મને મારી ફઈ બાને પૂજવાની ટેવ. હો સુરત રે શહેરના હોલીડા તેડાવજો, હેમના રે રૂડા માને સતર ગડાવજો. મોગારે મૂલના તમે માળીડા બોલાવજો, ગરવારે ગજરા તમે માના રે ગુંધાવજો. શુભ ચોગડિયા કઢાવો, માનો મોડવો દવો. શુભ ચોગડિયા કઢાવો, માનો મોડવો દાવો.
જય માતાજી મિત્રો, આપણે શરૂઆતનો વિડીયો તો બનાવી કાઢ્યો હતો, મંદિરની શરૂઆત ને કના કના ઘર છે તો આપણે બધું જણાવી દીધું. તો આપણું મંદિર થઈ ગયું છે કમ્પ્લીટ. તો આટલે આપણે આર્યા બ્લોગનો તો એન્ડ કરીએ, પણ મંદિર તૈયારી શણગાર ને જે આપણે લાઇટિંગ ને બધું કર્યું હોય બીજા બ્લોગમાં જણાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો બીજો ભાગ આપણે તરત મૂકી જ દઈએ. તો ચલો બીજા વિડીયોમાં મળશું. જય માતાજી.